ઓલપાડના સેનાખાડી પર 5.80 કરોડના ખર્ચે નવ નિર્મિત 4 લેન બાયપાસ રોડનું લોકાર્પણવન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું ઓલપાડ બજારના ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઓલપાડાઉનમાંથી બાયપાસ સાહોલ કિમને સુરત સાથે જોડતા પુલનું સેનાખાડી પર નિર્માણ થતા મુખ્ય બજારમાં થતા ટ્રાફિકની સમસ્યા હવે ભૂતકાળ બનીશે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિના અવસરે બાયપાસ રોડનું ડો બાબાસાહેબ આંબેડકર બાયપાસ નામકરણ કરાયું આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ ઉપપ્રમુખ કિરણ પટેલ કાર્યપાલક એન પટેલ સુરત એસટી વિભાગીય નિયામક પીવી ગુર્જર ઓલપાડ ભાજપ સંગઠન કુલદીપસિંહ ઠાકોર બ્રિજેશ પટેલ ઓલપાડ ઇન્ચાર્જ સરપંચ આનંદ કહાર માર્ગ અને મકાન વિભાગના અધિકારી કર્મચારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા ઓલપાડ માટે એક અનોર દિવસ છે આજે એક સાથે ત્રણ કાર્યક્રમ ઓલપાડની રાખવામાં આવ્યા છે બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે ઓલપાર ખાતે એસટી ડેપોની અંદર વર્કશોપનું છ કરોડ રૂપિયાના ખર્ચેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ઓલપાર ગ્રામ પંચાયત ને સાહીઠ લાખ રૂપિયા કામનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું લોકોની સુવિધાઓ ઘર બેઠા એમને સુવિધા મળે ઘર બેઠા એમના પ્રોબ્લેમો સોલ્વ થઈ જાય એના માટે ઓલપાર ગ્રામ પંચાયતે નવો વોટ્સઅપ નંબર લોન્ચ કર્યો એની પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું સાથે સાથે વર્ષોથી ઓલપારની જનતાની સમસ્યા આપણે જોયું છે કે ઓલપાડ એક બજાર નાનું બજાર જૂનું ટાઉન એ ટાઉનની ઉપર જ્યારે આ ઓલપાડથી સુરત ઓલપાર કિમ એ ફોર લેન રસ્તો મંજૂર થયો ત્યારે એ રસ્તો બજારની અંદરથી જતો હતો ત્યારે બધા વેપારી મંડળોને રજૂઆત હતી કે અમારી દુકાન વર્ષોની દુકાન અહીંયાથી નષ્ટ થઈ જશે ત્યારે આ અમે બાયપાસ રોડ માટે દરખાસ્ત કરી હતી અને સરકારે આ બાયપાસ રોડની દરખાસ્ત મંજૂર કરી અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું આ રસ્તો થવાથી બાયપાસ થવાથી હજીરાના જે મહાકાય ઉદ્યોગ છે એના જે વાહનો જટા છે એ બજારમાંથી માટે જતા હવે બાયપાસ રોડથી જશે સુરતની અંદર સુરત શહેરના લોકો જે રીતે અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે મે મહિનાની અંદર કીમ ખાતેનું જે ઉતરવાનું છે તો કિમ ખાતે જે સુરત જનારા લોકો એ કિમ ખાતે ઉતરશે અને વાયા ઓલપાડ થઈને આ બાયપાસ ઉઠી જ જશે જેથી ટ્રાફિકનું ભારણ પણ જે ઓલપાડમાં હતું એ ટ્રાફિકનું ભારણ હવે બાયપાસ રસ્તાથી ઓછું થઈ જશે અને આજે બાબાસાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે અમે આ બાબા આંબેડકર સાહેબનું બાઈ નામથી આ બાયપાસ નામ પણ આજે આપ્યું